આ બાજુ યશોદામાં છે એ લાલાના કક્ષમાં જાય છે, લાલાના મસ્તક ઉપર ધીમે ધીમેથી હાથ પંપોળે છે. હો, આંખોની અંદરથી દડ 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 આંસુઓની ધારા થવા લાગે છે. જે જે લીલાઓ કરી છે લાલાએ, એ બધી લીલાઓ માં સ્મરણ કરે, લાલાના મસ્તક ઉપર હાથ પખાડે. અને લાલાના વિરહની વેદનામાં ખોવાઈ જાય. રાતના 12, 1, 2, 3, 4 એમ કરતા કરતા ક્યાં સવાર થઈ જઈએ એ પણ હવે ખબર પડી નથી. સવારનો સમય થયો અને બધાને ખબર પડી કે હવે તો આ અક્રૂરજીનો જે રથ છે એ તો કૃષ્ણ અને બલરામને લેવા માટે આવ્યો છે. ત્યાં તો આખા ગોકુલવાસીઓ છે પોતાના તમામ ઘરના કામો છોડી અને સીધા નંદ બાબાને ઘરે આવે છે. કોઈ નંદ બાબાના ઘરે કોઈ ગોવાળિયાઓ પણ કાનાને જવા દેતા નથી, ના પાડે છે. ત્યારે ભગવાન કૃષ્ણ બધાને સમજાવે છે કે તમે ચિંતા ના કરશો. કૃષ્ણ ભગવાનના જેટલા મિત્રો હોય છે, મિત્રોને ભગવાન કહે છે કે તમે મારી સાથે જાઓ. આ અક્રૂરજી મને રથમાં લઈને જાય છે, પણ તમે તમારી રીતે ગાડા જોડીને મારી સાથે આવો. નંદ બાબા પણ બધા ગોવાળિયાઓને કહે છે કે કંસ, રાજા કંસ છે, એમને મોટો પ્રસંગ રાખ્યો છે અને એની અંદર આપણા લાલાને ઇનામ આપવાનું છે, એટલે એ લેવા આવ્યા છે. એટલે આપણે પણ બધા લાલાની સાથે જઈશું. ત્યારે બધા ગોકુલવાસીઓ એમને થોડી ધીરજ બંધાય છે. યશોદા માતા સવારે લાલાને નવડાવે, ધોડાવે, લાલન પાણથી એને માખણ મિશ્રી આપી છે લાલાને. સવારે માખણ મિશ્રી પોતાના હાથે ખવડાવે છે. લાલાને તાંદુલ બહુ ભાવે, થોડા તાંદુલ બનાવી અને એ પણ લાલાને ખવડાવે છે. માથા ઉપર તિલક કરી અને લાલાને રથની અંદર બેસાડ્યો છે. અને આખું ગોકુલ આજે સૂનું સૂનું થઈ ગયું છે. બધા અંતરાત્માથી પરમાત્માને એક જ પ્રાર્થના કરે છે કે વ્રજની વ્યથાને સાંભળો ગિરધારી, સુનારે થયા છે વ્રજ નર નારી. વ્રજની વ્યથાને સાંભળો ગિરધારી, સુનારે થયા છે વ્રજ નર નારી. સુની રે થઈ છે વ્રજની લતાઓ, સુનારે થયા છે બાળ સખાઓ. વ્રજની વ્યથાને સાંભળો ગિરધારી, સુનારે થયા છે વ્રજ નર નારી. વિરહની અવેદના નથી રે વેઠાતી,
હની વેદના નથી રે વેઠાતી.
પ્રેમ ભરી આંખોમાં, પ્રેમ ભરી આંખોમાં નિરછલકાય છે.
પ્રેમ ભરી આંખોમાં નીર છલકાય છે.
સુની રે થઈ છે વ્રજની આગાયો, સુનારે થયા છે અંતરના ભાવો. લાલો લાલો, એ મારા લાલા, તું વિરહની વેદના આપીને ક્યાં ચાલ્યો છે લાલા? તારા વગર કઈ રીતે જીવવું? વિરહના ભાવમાં ગોકુલ આખું ખોવાઈ ગયું છે. ધીમે ધીમે અક્રૂરજી રથ હાંકતા જાય, ત્યાં તો આગળ જાય છે, ત્યાં બધી ગોપીઓ રસ્તા ઉપર રસ્તો બંધ કરીને સૂઈ ગઈ છે. અક્રૂરજીને કહે છે કે હે અક્રૂર, તમારું નામ અક્રૂરના બદલે ક્રૂર પાડવા જેવું હતું. તમે કઈ રીતે અમારા પ્રિયતમને અહીંયાથી લઈ જઈ શકો? અમે અમારા કાનાને અહીંયાથી નહીં લઈ જવા દઈએ. અક્રૂરજી ઘણું બધું સમજાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એક પણ ગોપી સમજવા તૈયાર નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રથમાંથી નીચે ઉતરી અને બધી ગોપીઓને સમજાવે છે. ભગવાન કૃષ્ણ કહે કે હે ગોપીઓ, તમારા પ્રત્યેનો મારો સ્નેહ, તમારું મારા પ્રત્યેનું સમર્પણ અને તમે જીવનમાં તમારું તન મન ધન અને તમારા જે લૌકિક વ્યવહારો છે બધા વ્યવહારો છોડી અને મારા પ્રત્યેનો જે સમર્પણ ભાવ કર્યો છે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. તમારા સ્નેહની ગાંઠથી હું બંધાયેલો છું અને નિત્ય ગૌલોકમાં મારું અને તમારું મિલન થતું રહેશે.
પરંતુ જે કાર્ય કરવા માટે મેં જન્મ લીધો છે ને એના માટે મારે જવું જરૂરી છે, માટે તમે મારો રસ્તો રોકશો નહીં. ભગવાન કૃષ્ણએ જ્યારે આ શબ્દો ગયા ત્યારે બધી ગોપીઓ સમજી ગઈ કે ભગવાન સ્વયં જવા ઈચ્છે છે, એટલે પ્રેમની અંદર ત્યાગ અને બલિદાન આપવું પણ એ પણ એક પ્રેમ છે, એ સમજી જાય છે ગોપીઓ અને તરત જ રસ્તા ઉપરથી ઊભી થઈ અને ભગવાનને જવા માટે રસ્તો કરી આપે છે. ભગવાન રથમાં બેસે છે અને જ્યાં સુધી રથ દેખાય ત્યાં સુધી ગોપીઓ પરમાત્માને રથને જોતી જાય, જોતી જાય અને આમ વ્રજની અંદરથી ભગવાન વિદાય લે છે.